જુનાગઢમાં ગેરકાયદેસર રિસોર્ટની મુખ્યમંત્રીને ફરિયાદ. સાસણના ભાલછેલમાં આવેલું છે ગેરકાયદેસર રિસોર્ટ, જેમાં શિવવિલા રિસોર્ટમાં ફાયર એનઓસી ન હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. સાર્વજનિક પ્લોટમાં સ્વિમિંગ પુલ તેમજ ગેમ ઝોન બનાવ્યા હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. એક વર્ષ પહેલા સીલ કરી દેવાનો હુકમનો ઉલાડિયો કરતું તંત્ર. મુખ્યમંત્રી પાસે રજૂઆત માટેનો સમય માંગવામાં આવ્યો છે. તંત્ર દ્વારા એક્શન ન લેવાતા ફરિયાદીએ મુખ્યમંત્રી પાસે સમય માંગ્યો.
મારું નામ મોટુમલ આસારામ રીજવાણી છે. જુનાગઢનો રહેવાસી છું અને મારી જમીન પડી છે ભાલછેલ ગામમાં. અને ત્યાં અમે અઠવાડિયું પહેલાં જોવા માટે ગયા હતા બાંધકામ કરવા માટે, અને ત્યાં જોયું તો મારી બાજુમાં જે જમીન છે ત્યાં મોટું રિસોર્ટ બનેલું છે અને ત્યાં અમે ફોટોગ્રાફ્સને બધું લીધું છે અને બધું ગેરકાયદેસર જ બનાવેલું છે. ત્યાં સ્વિમિંગ પુલ, પછી જે કંઈ બાંધકામ છે એ બધું ગેરકાયદેસર અને મોટા પાયે બધું બનાવેલું છે. એટલે અમે તંત્રને જાણ કરી અને રાજકોટનું જે આ બનાવ થયો એવું બનાવ ન થાય એવી રજૂઆત કરેલી છે. અને મારી સાથે અમારા મિત્ર છે અને એમની જમીન પણ સાથે જ છે, બંનેની સાથે જ જમીન છે.
મારું નામ વીરભાન આહુજા, જુનાગઢ ગ્રીન સિટીમાં રહું છું. મારી તથા મારા પુત્ર પરિવાર અને મોહનભાઈ રીજવાણીના નામની ભાલછેડના સર્વે નંબર 17 પૈકી 17 પૈકી 2 ઇન્ડિયન લાયન્સના નામે જે બિનખેતી થયેલ રહેણાંક હેતુ માટેની જમીન છે, તેમાંથી 1થી 9 નંબરના પ્લોટો અને અમે બંનેના પરિવારોના નામે આવેલ છે. જે બંને પ્લોટો બંને જણા અમે સાથે મળીને આજથી 8 દિવસ પહેલાં ત્યાં બાંધકામ કરવાના અર્થે ગયેલ, તો ત્યાં જોયેલ કે ત્યાં અમારી બાજુમાં પ્લોટ નંબર 10થી 26માં ખૂબ જ મોટો ગેરકાયદેસર રીતે રિસોર્ટ જે શ્રી શિવલાના નામનું ચાલે છે, તે બધું જોતા કે તેમાં બધું 40 ફૂટ સુધીના લોખંડના સ્ટ્રક્ચર ઉપર તે બાંધકામ કરેલ છે અને જાહેર રસ્તા જે સાર્વજનિક રસ્તા ઉપર છે તેની ઉપર મોટા રેસ્ટોરન્ટ અને સાર્વજનિક પ્લોટમાં 40 ફૂટનું 4 માળનું ડીજે રૂમ તદ્દન ગેરકાયદેસર રીતે અને લોખંડના સ્ટ્રક્ચર ઉપર ઊભો રહેલ છે. અને રિસોર્ટની બહાર અમે જોયું તો આશરે 30થી 150 ફૂટ જેવું જાહેર રસ્તા ઉપર રેસ્ટોરન્ટ તેમજ બીજી બાજુ સંડાસ તથા બાથરૂમ બનેલા છે, જે તમામના અમે ફોટોગ્રાફ્સ લઈ અને તંત્રને રજૂઆત કરેલ કે તંત્રએ આની ઉપર કોઈ પણ કાર્યવાહી કરેલ નથી. પછી અમને એવું જાણવા મળેલ કે આ પહેલાં તંત્રએ એ રિસોર્ટ સીલ કરવા બાબતનું હુકમ કરેલ હતું, પરંતુ તે હુકમનો આજ દિવસ સુધી તંત્ર તરફથી કોઈ અમલવારી થયેલ નથી. ના તો રિસોર્ટ સીલ થયેલ છે, ના કોઈ ગેરકાયદેસર રીતે બાંધકામ તૂટેલ છે.
પરંતુ અત્યારે 4 દિવસ પહેલાં દુઃખદ જે રાજકોટની અંદર ટીઆરપી ઝોન ગેમ ઝોનની દુર્ઘટના બની, ત્યાર પછી અમોને એવું થયું કે જો આ રિસોર્ટમાં પણ આવી ઘટના બને તો અમારા પણ ત્યાં પ્લોટો આવેલ છે, તો અમે પણ તે પાપના ભાગી બનશું જો આવી ઘટના બનશે. અને તંત્રને રજૂઆતો કર્યા પછી પણ કોઈ સીલ અથવા તેની ઉપર કોઈ કાર્યવાહી થયેલ નથી. તો મને લાગે છે તંત્ર એવી રાહ જોઈ રહ્યું છે કે જુનાગઢમાં પણ રાજકોટ જેવી ઘટના બને ત્યારબાદ તંત્ર આગળ આવશે. અચ્છા, આ સિવાય મેં ગઈકાલે માનનીય મુખ્યમંત્રીના પોર્ટલ ઉપરથી આ બાબતે એપોઇન્ટમેન્ટ મેળવેલ છે. જે એપોઇન્ટમેન્ટ મળે હું તુરત જ મુખ્યમંત્રી શ્રી પાસે રૂબરૂ હું તથા મોહનભાઈ રીજવાણી બંને ત્યાં રજૂઆત કરવા જશું અને કલેક્ટર સાહેબને પણ આ બાબતે રજૂઆતો કરવા જશું. અચ્છા, વિલા ચાલે છે તેમાં એવું અમને જાણવા મળેલ છે કે કોઈ પણ ફાયર સેફ્ટીની એનઓસી લીધેલ નથી અને કોઈ પણ બીયુ સર્ટિફિકેટ પણ મેળવેલ નથી, તેમજ કોઈ પણ ગ્રામ પંચાયત પાસેથી કમ્પ્લીશન સર્ટિફિકેટ પણ મેળવેલ નથી અને તદ્દન ગેરકાયદેસર રીતે રહેણાંક હેતુ માટે આવડો મોટો રિસોર્ટ, ગેમ ઝોન, ડીજે થેક ચલાવે છે અને ભવ્ય મોટો સ્વિમિંગ પુલ બનાવ્યો છે, જે સ્વિમિંગ પુલમાં જોગાનુજોગ કોઈ પણ અકસ્માતે બાળકનું કે કોઈનું મૃત્યુ થાય તો રાજકોટ જેવી જ ઘટના જુનાગઢમાં ન બને તે માટે અમે તંત્રને રજૂઆત કરવાના છીએ અને માનનીય સીએમ સાથે પણ મુલાકાત કરવાના છીએ. અને સાર્વજનિક પ્લોટની અંદર જે સ્વિમિંગ પુલ જે રિસોર્ટની અંદર બનાવેલ છે તે સ્વિમિંગ પુલ પણ સાર્વજનિક પ્લોટોની અંદર બનાવેલ છે, તે અમે રૂબરૂ 8 દિવસ પહેલાં જોઈ આવેલ છીએ. અને આ પહેલાં જ્યારે મેંદરડા મામલતદાર તરફથી આ રિસોર્ટનું ગેરકાયદેસર બાંધકામનું રોજકામ કરવા ગયેલ ત્યારે તંત્રએ અમોને પણ જાણ કરેલ, ત્યારે હું તથા મોહનભાઈ રીજવાણી બંને ત્યાં હાજર રહેલ હતા. ત્યારે શિવવિલા રિસોર્ટના માલિક તથા તેમના મળતિયા નિશાંત રાજપાલે તેમના જે તે અધિકારીઓને કહેલ કે જો કાલ થતું હોય તો આજ રિસોર્ટને સીલ કરવો, બાકી રિસોર્ટ તો અમે આ રીતે જ ચલાવશું. અચ્છા, આ રિસોર્ટ અમને જાણવા મળેલ છે કે ભાવનગરવાળા તારાચંદ દૌલતરામ ચોથાણી અને તેમના પુત્ર ડૉક્ટર ગૌરવ તારાચંદ ચોથાણી સાથે મળીને ચલાવે છે અને તેમની સાથે